આજે તો સવારમાં ઉઠીને આવી ગયું લીંબુ હાથમાં. લીંબુ હાથમાં આવ્યું એટલે મારે બનાવી છે સાબુદાણાની ખીચડી, કારણ કે ઘણા દિવસ થઈ ગયા હતા સાબુદાણાની ખીચડી બનાવી નહોતી. એટલે ફટાફટ સાબુદાણા પલાળવા મૂક્યા અને પછી કરવાના હતા ઘરના બપોરના કામ. તો ફટાફટ ગિલોડી સુધારવા લીધી, કારણ કે ગિલોડી સુધારવા માટે ઠેઠ બહાર આવવું પડ્યું, કારણ કે ઘરમાં લાઇટ નથી અને લાઇટનું કામ ચાલુ છે. એટલે મેં ફટાફટ ખાટલા પર ગિલોડી સુધારીને પછી બનાવી નાખ્યો ગરમા ગરમ ચા. તો બપોરના 10:30 વાગી ગયા હતા અને ચા પીવાનો બધાને બાકી હતો, એટલે આપણે તો ચા નહોતો પીવો, પણ ઇલેક્ટ્રિકવાળા ભાઈને ચા આપવાનો હતો બનાવીને. એટલે મેં ફટાફટ આમને બનાવીને ચા આપી દીધો ને એમને એ ભાઈને આપી દીધો. પછી એ ચા પીવા બેસી ગયા ને આપણે કરવાના હતા બીજા કામ એક્સ્ટ્રા, કારણ કે ઘરમાં બધું રમણચકડ થઈ ગયું હતું, એટલે આખા ઘરને કરવાનું હતું સરખું. પછી અમારે બનાવવાના હતા ગુલાબજાંબુ, એટલે અમે અમારું કામ ચાલુ કર્યું ને તનિષભાઈ અમારા બેઠા હતા મારો વિડીયો બનાવવા. પછી મેં બનાવી નાખી મસ્ત મજાની ચાસણી, લઈ લીધો લોટ. લોટ બાંધીને પછી મસ્ત મજાના ગલગોટા વારી નાખ્યા અને પછી બનાવી નાખ્યા આપણે મસ્ત મજાના ગુલાબજાંબુ. તો ગુલાબજાંબુ બનાવી દીધા એટલે આપણે પછી લાગી હતી બહુ બપોરે ભૂખ, એટલે ખરા બપોરે આપણે સાબુદાણાની ખીચડી બનાવવાનો પ્લાન કર્યો અને સાબુદાણાની ખીચડી બનાવવાનું ચાલુ કર્યું. તો સાબુદાણાની ખીચડી બનાવતા બનાવતા બારે પંખો થતો નહોતો, કારણ કે લાઇટનું કામ ચાલે એટલે પંખા બધા બંધ છે, ગરમી લાગતી હતી બહુ. પછી ફટાફટ ગરમા ગરમ સાબુદાણાની ખીચડી બનાવી અને ખાઈ લીધી બપોરે બધાએ. પછી અમે પાછા આવી ગયા લીમડા નીચે, કારણ કે ગરમી ઘરમાં બહુ લાગે એટલે અમે ત્રણેય જણા પાછા આવી ગયા લીમડા નીચે અને બેસી ગયા અહીંયા કણ આરામ કરવા. તો અમારા આ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલને લાઇક, subscribe, શેર કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.